પરમ મંગલમય પવિત્ર એવી આ રામેશ્વરની ભૂમિમાં આજના બીજા દિવસમાં ત્રિદિવસે આપણી આ શિવચરિત્ર સત્સંગ કથામાં સંતોની હાજરીમાં મહાપ્રભુજીના પવિત્ર બેઠકની સાનિધ્યમાં આજે અમારા ચંદુભાઈ વ્યાસ આવ્યા છે, જે મારી બધી જ કથામાં બેન્જો વગાડે છે. એમનો કથા અત્યારે બપોર પછી ત્યાં કંઈ ચાલી રહી છે. અહીંયા એડજસ્ટ નહોતું થતું, નકર બધું સેટ કરેલું હતું. હા, અત્યારે એ જે વાગે છે એ એમનું જ છે, તોય છતાં પ્રેમ અને ભાવથી પોતે પધાર્યા. રામેશ્વર ભગવાનને યાદ કરી, એમના ચરણોમાં વંદન કરી, એમની જ ગાથાને આપણે એમને જ આપણે સંભળાવવા માટે પધાર્યા છીએ. જેમાં ગામોથી, ઘણા બધા ક્ષેત્રોથી આ બધા જ ભક્તો આજે આવા પવિત્ર સ્થાનમાં આવ્યા છો. ઘણા સવારના પોરના સ્ફટિક શિવલિંગના દર્શન તમે સૌએ કર્યા, કોઈ સ્નાન કરીને દર્શન કર્યા છે. જે આજે કરી રહ્યા છો એ આપણા ઠેઠનું આપણે કરી રહ્યા છીએ. ક્યાંનું ઠેઠ? આપણી અનંતની યાત્રાનું આપણે પુણ્યનું ભાથું ભેગું કરી રહ્યા છીએ ભક્તો. આ પવિત્ર સ્થાનમાં કાલે આપણે બારે બાર જ્યોતિર્લિંગનો મહિમા સમજ્યા, એની ઉત્પત્તિ સ્થાન આપણે સમજ્યા. આવો હવે આપણે શિવલિંગનો મહિમા થોડો સમજીએ. અમારી બધાની ઈચ્છા હતી કે જે જે ભક્તોએ અહીંયા કાલે આપણો યજ્ઞ થશે અને એ યજ્ઞમાં તમને બધાએ જેટલા યજમાનો થયા છો અગિયારસો રૂપિયા, એ બધા જ ભક્તોને સારામાં સારા એક નાના એવા શિવલિંગ ભેટ આપવાના છે પૂજા કરવા માટે.
એની પૂજા તમારે જ જાતે કરવાની છે. અહીંથી પ્રતિષ્ઠિત ભૂદેવના હાથે કરીને લઈને જવાના છે અને ભેટ કાયમિકને માટે તમારા મંદિરમાં રાખજો, તમારી યાદી રહેશે. અમે રામેશ્વર ગયા હતા, અમે જાતે યજ્ઞમાં બેઠા હતા અને અમે જાતે પૂજન કરેલા આ શિવ અમને મળ્યા છે. આવો શિવલિંગનો મહિમા થોડો સમજીએ. સોનકે સૂતજીને પૂછ્યું કે શિવલિંગના સ્વરૂપો ક્યાં ક્યાં છે, તેમની સ્થાપના કેવી રીતે કરવી, તેના લક્ષણો શું છે, તેનું પૂજન કયા પ્રકારે કરવું તે અમને કહો. સૂતજી બોલ્યા, પૂજન માટે ઉપયોગમાં લેવાતા શિવલિંગના પાંચ સ્વરૂપો, જેમાં એ પાંચ સ્વરૂપોના નામ આપ્યા છે શિવ પુરાણમાં. સ્વયંભૂલિંગ, બિંદુલિંગ, સ્થાપિત લિંગ અને ચલલિંગ અને ગુરુલિંગ. હવે વિગત બતાવી છે. ઋષિ મુનિઓની તપસ્યાથી પ્રભાવિત થઈને સદાશિવ તેમના સાનિધ્યમાં પૃથ્વીની અંદર રહ્યા છે. સદાશિવ લિંગ સ્વરૂપે જ્યારે આપોઆપ પ્રાદુર્ભાવ પામે છે તે સ્વયંભૂ લિંગ કહેવામાં આવે છે. ઘણી જગ્યાએ આજે પણ કઈ ખોદકામ કરતા કરતા પણ શિવલિંગ નીકળે, એને આપણે સ્વયંભૂ લિંગ આપણે એને કહીએ છીએ. સ્વહસ્તે એ લખેલા યંત્રમાં અથવા કોઈ પદાર્થમાં શિવજીનું આહ્વાન કરીને પૂજન કરવું તે બિંદુ લિંગ કહેવાય છે. આ લિંગ ભાવનામય હોય છે.
શિવ સમાન દાતા નહીં, વિપત વિદારણહાર, લજિયા મોરી રખ્યો શિવજી નંદી કે સવાર.
આહા,
એક બિલીપત્રમ એક પુષ્પમ એક લોટા જલ કી ધાર, દયાળુ રીજ કે દેત હે ચંદ્રમૌલી ફલચાર.
લોટા ધણકીના.
વાઘાંબરમ ભસ્માંબરમ વાઘાંબરમ ભસ્માંબરમ જટાજૂટ લીંબાસ, આસન જમાય કે બેઠે કૃપા સિંધુ કૈલાસ.